પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દિલ્હીના ભારત મંડપની અંદર 23 જેટલા એવા લોકોને એવોર્ડ આપ્યા કે જેમણે પોતાના ક્ષેત્રની અંદર સારું કામ કરીને સમાજમાં એક નવો ચેન્જ લાવ્યા છે, એક નવો બદલાવ લાવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, પહેલીવાર એક નવા એવોર્ડની શરૂઆત થઈ છે અને એ એવોર્ડનું નામ છે નેશનલ ક્રિએટર્સ એવોર્ડ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દિલ્હીના ભારત મંડપની અંદર 23 જેટલા એવા લોકોને એવોર્ડ આપ્યા કે જેમણે પોતાના ક્ષેત્રની અંદર સારું કામ કરીને સમાજમાં એક નવો ચેન્જ લાવ્યા છે, એક નવો બદલાવ લાવ્યા છે. આમાં બધા જ યુવાનો છે અને જેમનું સમાજની અંદર મોટું યોગદાન છે. ટોટલ 20 કેટેગરી રાખવામાં આવી હતી, તો અમે તમારી સાથે એવા 6 એવોર્ડીની વાત કરીશું કે જેમણે એમના ક્ષેત્રની અંદર એમનું મોટું યોગદાન છે. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 23 લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એવોર્ડ આપ્યા. એમાં સૌથી પહેલાં તમને વાત કરીએ અંકિત બૈયનપુરિયા, જેમને એવોર્ડ મળ્યો છે best health and fitness creator તરીકેનો. આ અંકિત બૈયનપુરિયા તમને યાદ છે? 1 ઓક્ટોબરના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે આ અંકિત બૈયનપુરિયાએ શ્રમદાન કરેલું અને એને કારણે અંકિત આખા દેશની અંદર છવાઈ ગયો હતો. આમ તો એને લોકો ઓળખતા જ હતા, કારણ કે બહુ જાણીતો યુટ્યુબર છે અને ફિટનેસના ઘણા બધા વિડીયોઝ સોશિયલ મીડિયા પર અંકિત પોસ્ટ કરતા રહે છે. એમનું કુસ્તી, વર્કઆઉટ, રનિંગ આવા વિડીયો રેગ્યુલર આવતા હોય છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમની સાથે એક સ્વચ્છતાનો કાર્યક્રમ કરેલો અને અંકિતના તે ફિટનેસના તે વખતે વખાણ પણ કરેલા. તો એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે જે અંકિત જોવા મળેલો એને આ એક એવોર્ડ મળ્યો છે, ક્રિએટર્સ એવોર્ડ. બીજા જે એક નામ છે એ પણ બહુ જાણીતું છે, best creator for social change, અને આ એવોર્ડ મળ્યો છે જયા કિશોરીને. જયા કિશોરી સોશિયલ મીડિયા ઉપર બહુ જાણીતું નામ છે, કારણ કે તેઓ કથા કરીને લોકોની સાથે સંવાદો કરતા હોય છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે જયા કિશોરીને એવોર્ડ આપ્યો તો એમનો પરિચય પૂછ્યો. કદાચ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જયા કિશોરી વિશે જાણતા નહોતા, તો જયા કિશોરીએ જવાબ આપ્યો કે હું એક કથાકાર છું, શ્રીમદ ભગવતની કથા કરું છું અને ગીતાની વાતો લોકો સુધી પહોંચાડું છું. આ જયા કિશોરી તમને યાદ હશે કે એમના ઘણી એવી બધી બાબતો હોય છે કે જે લોકોને સ્પર્શે છે. એમનું જે મુખ્ય જે એમને એવોર્ડ મળ્યો એનું કારણ એ છે કે એમણે આધ્યાત્મિકતાની દુનિયા તરફ આધુનિક રીતે રુચિ પેદા કરવાનું કામ કર્યું છે. ત્રીજા એક જે એવોર્ડ મળ્યો છે અમન ગુપ્તાને. અમન ગુપ્તાને Celebrity Creator of the Year. Aman Gupta પણ એવું નામ છે કે જેને મોટે ભાગના લોકો ઓળખે છે. તમે જોયું હશે કે શાર્ક ટેન્ક જે સિરીઝ આવે છે એની અંદર અમન ગુપ્તા જજ તરીકે આવે છે અને અમન ગુપ્તાની જે કંપની છે બોટ, એ પણ બહુ જાણીતી કંપની છે. એ ઓડિયો પ્રોડક્ટ કંપની છે અને earphone, headphone, speaker, travel charger આવી ઘણી બધી પ્રોડક્ટો વેચે છે. અને અમન ગુપ્તા ખૂબ નાની ઉંમરે એક સફળ એન્ટરપ્રિન્યોર બન્યા છે અને એમને કારણે યુવાઓને ખાસી એવી પ્રેરણા મળી છે. ચોથું એક નામ છે કામ્યા જાની. કામ્યા જાનીને બેસ્ટ ટ્રાવેલ ક્રિએટરનો એવોર્ડ મળ્યો છે. કામ્યા જાનીને પણ ઘણા બધા લોકો જાણે છે, કારણ કે એ ડિજિટલ વર્લ્ડની દુનિયામાં બહુ જાણીતું નામ છે. એ જુદા જુદા સ્થળે કામ્યા જાની ફરે છે અને લોકોને ઘરે બેઠા બેઠા ટ્રાવેલની માહિતી આપે છે. સાથે સાથે જે તે કન્ટ્રીનું ફૂડ હોય એની પણ આ કામ્યા જાની માહિતી આપે છે. પાંચમું નામ છે રણવીર ઇલાહાબાદિયા. એમને ડિસ્ટ્રપ્ટર ઓફ the યરનો એવોર્ડ મળ્યો છે. રણવીરનું નામ સોશિયલ મીડિયા પર એટલું ફેમસ છે કે એને લોકો સોશિયલ મીડિયાના સ્ટાર તરીકે ઓળખે છે. રણવીર એક લાઇફસ્ટાઇલ કોચ છે અને મોટિવેશનલ સ્પીકર છે. એમનું પોતાનું એક પોડકાસ્ટ છે the Ranveer show, A social media ઉપર ફેમસ છે. છઠ્ઠું એક નામ છે મૈથિલી ઠાકુર. Cultural Ambassador of the યરનો award મૈથિલીને મળ્યો છે. મૈથિલીને પણ ભાગ્યે જ કોઈ એવું હશે કે નહીં જાણતું હોય, કારણ કે સોશિયલ મીડિયા ઉપર એ લોકગીત તરીકે બહુ જાણીતી છે અને એક રિયાલિટી શોની અંદર જ્યારે એ બોલિવૂડના ગીતો ગાતી હતી એ પછી એણે એવું કીધું હતું કે મેં જોયું કે બોલિવૂડના ગીતો ગાવામાં જેટલી મજા આવે એના કરતાં વધારે મજા મને લોકગીતો અને ધાર્મિક ભજનો ગાવામાં આવે છે, એટલે હવેથી હું બોલિવૂડના ગીતો નહીં ગાઈશ. અને મૈથિલી ઠાકુર, તમને જે બિહારની મૈથિલી ભાષા છે એના લોકગીત તમે સાંભળશો તો તમને એવું લાગશે કે બહુ અદ્ભુત ગાય છે. અને તમે કોઈ બીજા ફિલ્મના સોંગ સાંભળો એના કરતાં આ લોકકલાને સાંભળો તો તમને એક સુકૂન જેવું પણ લાગશે. તો દર્શક મિત્રો, આમ તો 23 જણા છે, પરંતુ 6 લોકોની ડિટેલ અમે શોધીને કાઢી તમારી સાથે શેર કરી. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.